શું તમે પણ અમેરિકાના ગ્રીન કાર્ડને સફળતાની અંતિમ મંજિલ માનો છો? શું તમને લાગે છે કે એકવાર પાસપોર્ટ પર આ સ્ટેમ્પ લાગી ગયો એટલે બસ, જીવનના બધા સંઘર્ષ પૂર્ણ? જો તમારો જવાબ હા હોય તો આજે તમારી ઊંઘ ઉડી જવાની છે, કારણ કે આજે આપણે તે ગોલ્ડન ટિકિટ પાછળ છુપાયેલી સચ્ચાઈ સામે લાવવાના છીએ. આજે આપણે એવા ઇમિગ્રન્ટ્સની વાત કરવાના છીએ જેમને અમેરિકામાં પગ મૂક્યા પછી ખબર પડી કે આ તો એક એવી મેરેથોન છે જેના માટે તેમણે તાલીમ જ લીધી નથી. નોકરી, પૈસા, ઘર, આ બધું તો માત્ર શરૂઆત છે, પરંતુ સાચો સંઘર્ષ તો ક્રેડિટ સ્કોર બનાવવામાં, મોંઘવારી સામે લડવામાં અને પોતાના દેશના પરિવારથી દૂર એકલતા સામે ઝઝૂમવામાં છે. આજે આપણે એક કડવી વાસ્તવિકતા પરથી પડદો હટાવીશું જે મીડિયા ક્યારેય તમને બતાવતું નથી. તો અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે આ વાર્તાઓ તમને હચમચાવી દેશે. સૌપ્રથમ ચાલો આ ગોલ્ડન ટિકિટના વહેમને દૂર કરીએ. ગ્રીન કાર્ડ કોઈ જાદુઈ ઉપાય નથી. તે એક એવી મેરેથોન માટેની શરૂઆતની રેખા સમાન છે જેના માટે તમે ક્યારેય તાલીમ લીધી નથી. હા, તે દરવાજા ખોલે છે, પરંતુ તે તમારું ભાડું ચૂકવતું નથી કે સરકારી કાગળિયાની જાળને દૂર કરતું નથી. ઘણા લોકો માટે તે એક એવી મહેનતની શરૂઆત છે જે તમારા આત્માને બીજી કોઈ વસ્તુની જેમ કસોટી કરે છે. શરૂઆતનો ઉત્સાહ તે વાસ્તવિક હોય છે, આંસુ સાથેનો આનંદ, વતનમાંથી પરિવારના આલિંગન, પણ પછી વાસ્તવિકતા અથડાય છે. તમે માત્ર મુલાકાતી નથી, તમે વિદેશી જમીન પર મૂળિયા રોપી રહ્યા છો અને તે મૂળિયા રાતોરાત ઉગતા નથી. ચાલો કેટલીક તાત્કાલિક મુશ્કેલીઓ પર ગંભીર બનીએ. રહેઠાણ. સપનાના આલિશાન ઘરને ભૂલી જાઓ. જ્યાં સસ્તું એટલે કે અજાણ્યા લોકો સાથે રૂમ શેર કરવો, ત્યાં ઘર શોધવું એક જુગાર સમાન છે. પરિવહન. રાત્રે તમને રસ્તા પર છોડી દેતું જાહેર પરિવહન અથવા એવી જગ્યાએ કાર માટેના પૈસા ભેગા કરવા જ્યાં ઉબરનો ખર્ચ ઝડપથી વધી જાય છે. પછી આવે છે કાગળિયાનો પ્રલય. એસએસએન, ડ્રાઇવિંગ લાયસન્સ, બેંક ખાતાઓ, દરેક વસ્તુ માટે અનંત ફોર્મ્સ, એક ખોટું ચેકબોક્સ અને તમે કલાકો સુધી ફરી લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર બનો છો. આ માત્ર સરકારી કામકાજ નથી, તમારી ફૂલ ટાઈમ નોકરીની શોધ ઉપર આ એક બીજી ફૂલ ટાઈમ નોકરી છે. આરોગ્ય સંભાળ. વીમાની જાળ, આસમાને આંબતી કપાત પાત્ર રકમ અને તમારા પ્લાનને સ્વીકારતા ન હોય તેવા ડોક્ટર્સની એક જટિલ ગલી.
જે એક ઇમરજન્સી રૂમની મુલાકાત તમારી બધી બચતને ખતમ કરી શકે છે. અને તમારી ભાષા બોલતા ડૉક્ટર શોધવા, તેના માટે શુભેચ્છા. કુશળ ઇમિગ્રન્ટ્સ માટે તે લાયકાતના પુરાવા સમાન છે. વિદેશની તમારી ડિગ્રી, તેને માન્યતાની જરૂર છે, જેમાં હજારોનો ખર્ચ થાય છે અને વર્ષોના વર્ષ લાગી જાય છે. પીએચડી ધારકો માટે પ્રવેશ સ્તરની નોકરીઓ, આ આત્માને કચડી નાખનારી બાબત છે. સાંસ્કૃતિક આઘાત ચાબુકની જેમ વાગે છે. તમારા રિવાજો વિના તહેવારો ખાલી ખમ લાગે છે. કામ પરની સામાન્ય વાતચીત, જે પોડ છે જેને તમે તોડી શકતા નથી. અહીં પોતાનાપણાની લાગણી મળતી નથી. તે તમારે એક એક અસહજ મેળાવડા દ્વારા કમાવવી પડે છે. વિદેશમાં રહેલો પરિવાર વિડીયો કોલ્સ દ્વારા તમને હૂંફ આપી શકતો નથી કે ત્યાં લઈ જઈ શકતા નથી. તમે ફસાયેલા છો. વતન પૈસા મોકલવા કે અહીં તમારા બાળકો માટે બચત કરવી. નવા સંબંધો બાંધવા એટલે અજાણ્યા લોકોના દરિયામાં નબળાઈ દર્શાવવી, અને ત્યાં નવા સંબંધો બાંધવા ખૂબ અઘરા છે. એકલતા ધીમે ધીમે અંદર પ્રવેશે છે. અન્યાયપણામાંથી આવતું ડિપ્રેશન, ચિંતા, થેરાપી, કલંક અને ખર્ચ બરાબર મૌન. પણ યાદ રાખો, મદદ માંગવી એ નબળાઈ નથી, તે ટકી રહેવાની એક રીત છે. મુખ્ય શહેરો, તમારું ભાડું તમારા પગારનો પચાસ ટકા ખાઈ જાય છે. ચાર સભ્યોના પરિવાર માટે કરિયાણું દર મહિને આઠસો ડોલર, બાળકોની સંભાળ બીજા પંદરસો ડોલર. આ વૈભવી જીવન નથી, આ તો તૂટેલી સિસ્ટમમાં મૂળભૂત જરૂરિયાતો છે. ક્રેડિટ સ્કોર શૂન્ય, લોન નામંજૂર, સ્થળાંતરનું દેવું તે બરફના ગોળાની જેમ વધે છે. તમે રાખમાંથી એક સામ્રાજ્યનું પુનઃનિર્માણ કરી રહ્યા છો, એક સમયે એક નામંજૂર અરજી દ્વારા. ખર્ચાઓ આસમાને ચઢે છે જ્યારે પગાર સ્થિર રહે છે, તે બઢતી હાથતાળી આપી દે છે. સ્થિરતા માટેની મહેનત અનંત, પરંતુ સ્થિતિસ્થાપકતા પૈસાના એક એક સિક્કાને પ્રગતિમાં ફેરવે છે. નિવાસ સ્થાનને એકવાર સેટ કરી દીધું પછી ભૂલી જવાનું એવું ન ગણી શકાય. મુસાફરીની મર્યાદાઓ, કર ફાઇલિંગ, નાગરિકતાની જાળ, જો સહેજ પણ ભૂલ થઈ તો આ બધું જ જોખમમાં મુકાઈ જાય છે. આ દબાણ તે દરેક નિર્ણય પર એક પડછાયો બનીને રહે છે. પણ આશા અહીં છે. સામેલ થાઓ, સ્વયંસેવક બનો, હિમાયત કરો, નેટવર્કમાં જોડાઓ. તે દિવાલો નહીં પણ પુલ બનાવે છે, સંઘર્ષમાંથી શક્તિ તરફ. એક સમયે એક સમાજ પગલું છે, તો આગલી વખતે જ્યારે તમે ગ્રીન કાર્ડની સફળતાની વાત સાંભળો ત્યારે સંપૂર્ણ સફર, લડાઈઓ, સફળતાઓ યાદ રાખજો. જો તમે એક ઇમિગ્રન્ટ્સ છો અને જોઈ રહ્યા છો, તો તમે એકલા નથી. લડતા રહો. જો તમે નથી, સહાનુભૂતિ બતાવો, બોજ હળવો કરે તેવી નીતિઓને સમર્થન આપો, આ વિડીયોને શેર કરો. ચાલો આ અવાજોને મોટા કરીએ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો અને કોમેન્ટ કરજો, તમે કયો એક પડકાર ઉમેરશો? સાથે મળીને આપણે એક સારું અમેરિકા બનાવીએ.